ભરૂચના નંદેલાવ રોડ પર આવેલ આરસીવર્સ સોસાયટીમાં ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન બનેલી રસોઈયા પ્રકાશ માલીની લૂંટના ઈરાદે કરપીણ હત્યાની ચકચારી બનાવમાં ભરૂચ પોલીસને મોટી સફળતા મળી હતી. મૃતક રસોઈયા પાસેથી રોકડ અને સોના ચાંદીના ઘરેણાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયેલા બે કારીગરો પૈકીના મુખ્ય આરોપીને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે ઉત્તર પ્રદેશ ખાતેથી ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા આરોપીની ઓળખ કમલા પ્રસાદ ઉર્ફે રાજેશ હરિનારાયણ વર્મા તરીકે થઈ છે. પોલીસે તેની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેણે ચોંકાવનારી કબૂલાત કરી હતી. આરોપી કમલા પ્રસાદે તેના અન્ય કારીગર સાથીદાર છોટક ઉર્ફે નફીસ ઉર્ફે સલીમ સદ્દુલની સાથે મળીને પ્રકાશ માલીને ચાની ચામાં ગેનની ગોળીઓ આપી બેભાન કર્યા બાદ રસ્સી વડે બાંધી દઈને હત્યા કરી હોવાનું સ્વીકાર્યું હતું. આ સમગ્ર ઘટનાને પગલે પોલીસે આજે મુખ્ય આરોપી કમલા પ્રસાદને સાથે રાખીને હત્યાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ઘટના સ્થળે આખા બનાવનું દ્રશ્ય ઊભું કરવામાં આવતા મૃતક પ્રકાશ માલીના પરિવારજનો અને સ્થાનિકોનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો હતો. લોકોએ આરોપીને જોઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને ગુસ્સામાં આવીને આરોપી કમલા પ્રસાદને મેથીપાક ચખાડવાની પણ કોશિશ કરી હતી, જેને લઈને થોડા સમય માટે વાતાવરણ તંગ બની ગયું હતું. આ ઘટના બાદ મૃતકના પરિવારજનો અને સ્થાનિકોએ આ આરોપીને કડકમાં કડક સજા એટલે કે ફાંસીની સજા આપવાની ઉગ્ર માંગ કરી છે. ભરૂચ પોલીસે હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને ફરાર અન્ય આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ માલી દુર્ગા પ્રકાશભાઈ છે. આજે જે આરોપીએ મારા પપ્પાને મર્ડર કરેલું, બટાકું નાખીને, રાત્રે દસ વાગ્યા પછી ત્રણ કે ચાર વખત ચા પીરાવીને બહુ જ ગંદી રીતે મારા પપ્પાની હાલત કરેલી. જે આજે બે માંથી એક જણ પકડાઈ ગયેલો છે, એની ફાંસીની સજા જોઈએ છે ને કાલ ઉઠીને આ ફાંસીની સજા નહીં આપે ને મારા ભાઈને કોઈ થાય તો જવાબદારી કોણ લેવાના? સોસાયટીમાં બી ખતરો છે બધાને. જે સુધી એને ફાંસીની સજા નહીં થાય તો સુધી અમે કોઈ જીવાવાળા નહીં. અમે અમે શું કરવાના? અમે બે ભાઈ છે. મને તો ફાંસીની સજા, અમને બીજું કશું નહીં જોતું.
मेरा नाम ईश्वरराम माली है, हम राजस्थान के रहवासी है। इधर जो भरूच में मर्डर हुआ वो मेरे बड़े भैया प्रकाश भाई थे, वो भरूच में रहते थे। उनके साथ में काम करने वाले कामगार मतलब वर्कर लोग, उन्होंने उनकी हत्या करके दोनों लोग भाग गए। एक का नाम कमला प्रसाद, दूसरे का नाम सलीम। दोनों लोग यहाँ से लूट करके हत्या करके भाग गए। फिर पुलिस पुलिस ने हमको विश्वास दिलाया कि हम आपको आरोपी को निश्चिंत रहिए, हम पकड़ के लाएंगे। गुजरात पुलिस ने अपने विश्वास पर खरे उतरे, गुजरात पुलिस ने करके दिखाया, उनको तीन महीने में उनको पकड़ के लाए। अभी हमारे गुजरात सरकार से निवेदन है कि इस मुजरिम को फांसी की सजा दिलाए, क्योंकि हमारे भाई के छोटे छोटे बच्चे, अभी उसको दस पंद्रह साल की सजा हो जाएगी, वे बाहर में आके बाहर आके वापस ये काम करेगा, बच्चे को कहीं कर दिया, हमारे को कोई कर दिया, जनमान का हमको पूरा खतरा है कि बाहर आके मर्डर तो करेगा, इनका पेशावर धंधा है ऐसा मेरे को लग रहा है। तो गुजरात सरकार से एक निवेदन है हाथ जोड़ के, इस ऐसे मुजरिम को समाज में खुला न छोड़े, उनको फांसी की सजा दिलवाने का कष्ट करे।